નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે અમે ફરી એક વખત સિહોદ પુલ પાસે આવ્યા છે. સિહોદ પુલ ગઈકાલે જે રાતે લગભગ 7:30 વાગ્યાના અરસાની ભાઈ પડી ગયો હતો. પહેલાં લચી પડ્યો હતો બપોરના સમયમાં, સવારના સમયમાં, અને પછી એ નીચે પડી ગયો, ધ્વસ્ત થઈ ગયો. એ ગઈકાલે જે લચી પડેલા દ્રશ્ય જોયા હતા, તમે જુઓ અત્યારે કે પુલ છે તે ત્યાં એ સ્થળ પર તમે જુઓ કે પુલ અત્યારે ત્યાં એનું એક પિલર છે તે તૂટી ગયો છે. ટિલ્ટેડ હતો, ગઈકાલે ત્રાસો થઈ ગયો હતો. ડબલ વેલ ફાઉન્ડેશનવાળો પિલર, અને એ ફાઉન્ડેશન છે તે મોટા ભાગનું સમજો કે જેટલો પિલરનો ભાગ છે એના કરતાં ડબલ ફાઉન્ડેશન ખુલ્લું થઈ ગયેલું હતું. એટલે ત્યાં જ પાણીનો પ્રવાહ જે નદીનો, ભારત નદીનો વહે છે એ સ્થળ પરથી વહેતો હતો અને સેન્ટરમાં, અને એ જ પિલર પાસેથી, અને એ પિલરની પર ટ્રીટમેન્ટ પણ કરવામાં આવી, તેમ છતાં પણ એ ટકી ના શક્યો અને છેવટે ધ્વસ્ત થઈ ગયો. એ પિલર ટ્વીટ થઈ પછી ગઈકાલે 7:30 વાગે આળો પડી ગયો. આ જે પુલની રચના છે તેમાં સાંધો પિલર પર નથી આવતો, સાંધો બે એના સ્પાન છે તેના સેન્ટરમાં આવે છે, સેન્ટરમાં પણ નહીં, એના અલગ પ્રકારની રચના છે. મોટાભાગનું એનું જે વેટ છે તે પિલર પર આવે છે. એ પ્રકારની આ રચના છે પુલની. અને ટેકનિકલ આખો મામલો છે, સમજાવતા પણ તકલીફ પડશે, પરંતુ જે સ્પાન છે એના એ સ્પાનને અંદરથી પિલર તૂટી જતા બે સ્પાન આખા નીચે પડી ગયા છે, ધ્વસ્ત થઈ ગયા છે. જેના લીધે આ રસ્તો નેશનલ હાઈવે 56 બંધ કરી દેવામાં આવ્યો છે. અધિકૃત રીતે જાહેરાત પણ કરી દેવામાં આવી કે આ બ્રિજ પરથી અવર જવર હવે બંધ કરવામાં આવે છે અને વૈકલ્પિક રસ્તા તરીકે બોડેલીથી ઢોકલિયા ત્રણ રસ્તાથી મોડાસા ચાર રસ્તા, ત્યાંથી રંગલી ચોકડી થઈ રતનપુર થઈને જયપુર પાવી જવાનું. એટલે ફરી એક વખત 40 કિલોમીટરનો ફેરો, જ્યાં સુધી આ ડાયવર્ઝન નવું ન બને. તમે ડાયવર્ઝનના પણ જે એ દેખો રૂપરંગ કેવા બદલાઈ ગયા છે, તે આખે આખું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ત્યાં નજીક પણ જે દ્રશ્ય તમે ઝૂમ કરીને દેખો તો ખ્યાલ આવશે કે અહીંયા એક સમયની અંદર પાકું ડામરની સપાટી હતી 2-3 દિવસ પહેલાં. અત્યારે ત્યાં એક પણ પાઇપ સુદ્ધા નથી, કારણ કે જે પાણીનો પ્રચંડ પ્રવાહ આવ્યો એમાં બધું સાફ થઈ ગયું, ધોવાઈ ગયું. કયા પ્રકારનું બાંધકામ હશે, તણખલાની જેમ આખી આ રચના છે તે ધોવાઈ ગઈ. જેના લીધે અત્યારે છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર સમો આ રસ્તો નેશનલ હાઈવે 56 અત્યારે સદંતર બંધ થઈ ગયો છે. તમામ જે જિલ્લા મથક ખાતેનો સંપર્ક છે, અડધો જિલ્લો જે ત્રણ ભાગ છે બોડેલી પ્રાંતના, બોડેલી તાલુકો, સંખેડા તાલુકો અને નસવાડી તાલુકો, એ આખા જુદા પડી જાય છે અને જેતપુર પાવી, ઉદયપુર, કવાંટ તે બીજી દિશામાં પડે છે. તેનો સંપર્ક એકબીજાની સાથે રહે છે. અડધો જિલ્લો છે તે વિભાજિત થઈ ગયો અને અત્યારે સમજો અડધા જિલ્લાનો વ્યવહાર છે તે બિલકુલ એકતરફી થઈ ગયો. એ પ્રકારની અવસ્થા વચ્ચે અત્યારે લોકો અમે પુલ સાઈડ પર આવ્યા છે અને લોકો અહીંયા બધા જોવા પણ આવે છે. લોકોને રજૂઆત પણ કરવી છે, પણ એનું જે વક્તવ્ય કરવું, સમજાવવું એ સમજાવી શકતા નથી, એટલે અમે પણ એમની સાથે વાત કરી શકતા નથી. ત્યાં બીજા લોકો ત્યાં આવેલા, અમે ત્યાં રૂબરૂ નજીક પણ જઈશું, નજીકના પણ દ્રશ્ય અમે તમને બતાવીશું. પણ જે રીતે આ બ્રિજ તૂટી ગયો છે અને વિકાસનો આ જે માર્ગ કહેવાય, જિલ્લાનો પ્રવેશ દ્વાર કહેવાય, દ્વાર બંધ થઈ ગયા, વિકાસ છે તે રૂંધાઈ રહ્યો છે સામાજિક, શૈક્ષણિક, આર્થિક તમામ રીતે. અને જે રીતની પરિસ્થિતિ છે, ડામરના પોપડા તીતર બીતર તણાઈને કંઈક દૂર દૂર ફંગોળાઈ ગયા છે. આ કોઈ પૂર એવું નહોતું. આ પૂર જે આવ્યું હતું તે કંઈ પ્રચંડ પૂર નહોતું. આ જે સુખી ડેમના ગેટ છે તે તો બીજે દાડે ખોલવામાં આવ્યા. જે તૂટી ગયો કોઝવે, એ ડાયવર્ઝન એ આગલે દાડે ધોવાઈ ગયો. ત્યાર પછી સુખી ડેમના ગેટ 6 તો ખુલ્યા છે, એમાં બાકી હતું તે બધું સાફ થઈ ગયું, બરાબર ને? એટલે આ જે અવસ્થા છે એની આપણે એમ કહીએ કે વધુ પડતો વરસાદ પડ્યો અને વધુ પડતો પ્રવાહ આવ્યો, આ કઈ વાતને કંઈ તથ્ય તથ્ય નથી. ભ્રષ્ટાચાર જ મૂળ કારણ છે. નદી પરથી નદીની રેતી ચોરીથી જે ભ્રષ્ટાચાર શરૂ થયો તે આ ડાયવર્ઝનના બાંધકામ સુધી પહોંચ્યો અને એ ડાયવર્ઝન હોવ એ જ ભ્રષ્ટાચારની ભોગ બન્યો અને સાફ થઈ ગયો. આ અવસ્થાની અંદર આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, હજુ આ ડાયવર્ઝન ધોવાય અને આ બ્રિજ તૂટે 48 કલાક થયા નથી અને 48 કલાક દરમિયાનની અંદર છોટાઉદેપુર જિલ્લામાંથી લોકોનો ગણગણાટ થઈ, ઉશ્કેરાટ, તણાવ, દહેશત તમામ રીતે લોકો નાસી પાસ થઈ ગયા છે કે ભાઈ અમારું થશે શું, અમે કઈ રીતે છોકરાઓ સ્કૂલ જશે, કઈ રીતે દૂધ ભરવા જશે, ખેતીવાળો કરવાવાળો ખેતી કામ કરશે, બધાને એ ચિંતા સતાવે છે. કનુભાઈ આપણી સાથે, કનુભાઈ આવો તો અહીંયા વાત કરી લઈએ આપણે. કનુભાઈ સિહોદના.